ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને લઈને હાહાકાર મચ્યો છે, ત્યારે બોટાદ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. બોટાદ જિલ્લાના આરોગ્ય અધિકારી અને તેમની ટીમ દ્વારા બોટાદની સોનાવાલા હોસ્પિટલ સહિત આરોગ્ય કેન્દ્રોની મુલાકાત લીધી હતી અને હોસ્પિટલના ડોક્ટરોને સૂચનાઓ આપી હતી. તેમજ જિલ્લામાં આરોગ્યની અલગ અલગ ટીમો દ્વારા સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. ચાંદીપુરા વાયરસને લઈને બોટાદ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. ઇન્ચાર્જ જિલ્લા આરોગ્ય અધિકારી શહેરની સોનાવાલા હોસ્પિટલ સહિત આરોગ્ય કેન્દ્રોની મુલાકાત લીધી હતી. સાદીપુરા ચાંદીપુરા વાયરસને લઈને હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફને એલર્ટ રહેવા સૂચનાઓ આપી છે. તો સોનાવાલા હોસ્પિટલના ડોક્ટરો સાથે આરોગ્ય અધિકારી મુલાકાત કરીને ચાંદીપુરા વાયરસને લઈને માહિતી મેળવી હતી.
આપણે જિલ્લામાં અત્યાર સુધી કોઈ પણ કેસ નોંધાયા નથી. આપણે જિલ્લામાં માનનીય કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને ગઈકાલે મુખ્યમંત્રી શ્રીના વીસીમાં તૈયારી અને કાર્યક્રમ કેવી રીતે કરવાના છે એ વિસ્તારમાં ચર્ચા થયા પછી અમે દરેક એમઓ, ટીએચઓ, સુપરવાઇઝરના વીસી લીધી અને સાંજે લીધી હતી અને સાંજે પછી બધાને વિસ્તાર રીતે કર્યા કે બધા ઘરમાં તપાસ કરી. ખાસ કર આજે આંગણવાડીને બધાને તપાસ થઈ જશે ટોટલ. અને આપણે અત્યારે જિલ્લામાં એક દોઢસો છે જો ટીમ કામ કરે છે અને બે ચાર દિવસમાં બધા ઘરના સર્વે થઈ શકે અને લોક જાગૃતિ માટે બી આપને સૂચના આપ્યા છે. આજે તમારે મીડિયા માધ્યમ સે બી લોકો સુધી ચાંદીપુરા વાયરસ વિશે માહિતગાર થાય એવો આપને એક બાઇટ આપીએ છીએ, જેમાં ચાંદીપુરા વાયરસ ડેન્ગુ જો સેન્ડ ફ્લાય મક્ખી કરડવાથી થાય છે. એ મક્ખી ખાસ કરીને કાચા મકાન જેમાં તિરાડ પડી ગયા હોય એમાં ઈંડા મૂકે છે, ત્યાં એને બ્રીડિંગ થાય છે. તો એવો મકાન કાચા હોય તો એને તરાડ પડ્યા હોય તો તત્કાલિક બધા જે જેને ઘરે તરાડ છે એ સાફ કરે અને માટી સે લીપી દે અને મચ્છ એ મક્ખી ન થાય એને માટે આપને તંત્ર દ્વારા મેલાથિયન પાવડર આજે ખરીદીને બધા ટીમ દ્વારા છટ જે કાચા ઘર હોય અને પાણી જ્યાં જમાવ માખી એવો હોય એને છિડકાવવા માટે સૂચના આપેલ છે.
સાહેબ, બોટાદ તંત્ર કેટલું તૈયાર, કેટલું સતર્ક,
અત્યારે રાજ્ય સરકારના સૂચના અનુસાર પૂરેપૂરી તૈયારી છે અને જોર બહુ જોરશોર સે તૈયારી છે અને સરસ રીતે કામગીરી ચાલે છે અને કરવામાં આવશે.
કેવા પ્રકારની તૈયારીઓ? સાહેબ, આજે આપે સોનાવાલા હોસ્પિટલની મુલાકાત લીધી, શું કહેશો?
આપણે યહાં જો સોનાવાલા ડીએચ હોસ્પિટલ મુલાકાત લીધી, મારે સાથે આરએમઓ સાહેબે, ટીએચઓ બોટાદ સાથે હતા અને એને તૈયારી પણ સારું છે. એને અત્યારે ખાલી મુખ્યમંત્રી સેતુમાં એક પેડિયાટ્રિશિયન આવે છે, તો પણ એને કેવી રીતે એવો કેસ આવે તો કેવી રીતે એને સેમ્પલ લેવાના, કેવી રીતે એને સારવાર કરવાના અને બધું સારવાર માટે મોકલવું હોય તો એકસો આઠ દ્વારા મોકલવામાં આવશે એવું સૂચના આપવામાં આવી છે.